સુરેન્દ્રનગરમાં પડેલા વરસાદ બાદ લોકોની મુશ્કેલી વધી છે. નજીવા વરસાદમાં જ શહેરના રસ્તા પર ખાડા પડી ગયા છે, જેમાં પાણી ભરાઈ રહેતા હોવાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી બિસ્માર તેમજ ઉબડખાબડ બની જતા વાહન ચાલકો સહિત લોકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવી રહ્યો છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રસ્તાનું ઝડપી સમારકામ થાય અથવા તો નવા રસ્તા બને તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, તેના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના જે રોડ રસ્તા છે એમાં જોવામાં આવે તો નકરા ખાડા પડી ગયા છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં રિવરફ્રન્ટ હોય અથવા બાયપાસના રોડ હોય અથવા જે સૌરાષ્ટ્રને જોડતો એકમાત્ર દ્વાર જે ગણી શકાય કે જે દુધરેજથી જવાનો રસ્તો છે, ત્યાં જે ડાયવર્ઝન આપેલું છે તે એટલી હદે ખાડા રાજ છે કે લોકોના વાહનો પણ બગડી જાય છે અને વારંવાર અકસ્માત સર્જાતા હોય છે.